આ છે જો લાલ પીળા, મેં તમને કીધું હતું વ્હાઈટ, લાલ, પીળા, પછી ગુલાબી, આવા ગીસવા, આને ઘીસોડા કહેવાય. નાનપણમાં એને ઘીસોડા બહુ ખાતા. આની ઉપર નાખશું આપણે મરચું. તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એટલું તીખું કરજો. હવે આપણે ભૂંગળા હારે પેલા ટેસ્ટ માણી અને તમને રિવ્યુ આપીએ. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણા ઘરની રસોઈમાં વળી પાછું સ્વાગત છે અને આજે બનાવવા જઈ રહ્યા છે ભૂંગળા બટેટા. બહાર તો આપણે ખાતા હોય છે ભૂંગળા બટેટા, પણ જે બટેટા બનાવવાની રીત છે ને આજે ઘરે જ બનાવીએ, તમને બતાવીએ. તમે કઈ રીતના બનાવો છો મને કહેજો, કમેન્ટ કરજો. અને અત્યારે આપણે જે બટેટા, ભૂંગળા બટેટા ઘણી બધી જગ્યાએ ખાધા છે, ભાવનગર છે, નાગલપરના બટેટા બોટાદમાં ઘણા પ્રખ્યાત છે. તો આપણે કઈ રીતના કાઠિયાવાડના બટેટા, ભૂંગળા બટેટા બને છે આજ તમને બતાવું અને મોજ આવે એવી હોય ને તમે ઘરે પણ રેસીપી બનાવી નાખજો, મજા આવશે. મહેમાન આવ્યા હોય ફેમિલી સાથે એન્જોય કરો, મોજ કરો. તો અત્યારે ભૂંગળા બટેટા બનાવીએ છીએ. ભૂંગળાને તો પહેલાં તડકે શેકાવી મૂકી દીધા એટલે કારણ કે એનાથી લોંગ ભૂંગળા થાય. અત્યારે બટેટા બની ગયા છે. બટેટાની તૈયારી કઈ રીતના ચાલુ છે તમને હું બતાવું, તો જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો. જય માતાજી. મિત્રો, આપણે બટેટા બાફી લીધા છે અને બટેટા ફોલાઈ ગયા છે, ફોલીને એને કટિંગ ચાલુ છે. તો હવે બટેટાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે તમને રેસીપી બતાવું અને અત્યારે ભૂંગળા બની રહ્યા છે એ પણ બતાવું. મિત્રો, આ જો કાચા ભૂંગળા છે ને હવે આપણે તેલમાં તરવાના, તરાઈ ગયા છે થોડા ઘણા. તડકા મૂકી દો ને એટલે એને તો વાંકા ચૂકા ના થાય, એકદમ સીધા થાય. અને તરી લઈએ. વાહ રે વાહ, ફટાકડા ફૂટ્યા. તેલ આવી ગયું એટલે ફટાફટ કાઢી લેવાના, તો એને ભરી જાય. આજ બટેટા છે ને હું જ બનાવવાનો છું ને કઈ રીતના બને છે તમે જુઓ. પહેલાં તો બાઉલની અંદર આપણે બટેટા લઈ લીધા છે, ભૂંગળા તરી નાખ્યા છે. એટલે હવે તો પહેલાં બધા આપણે એને મસાલા આપણે એડ કરી લઈને પછી તમને બધી વિગતવાર બતાવીએ. ને ભૂંગળા ને બટેટા જે આનંદ છે ખાવાની મોજ, તીખું કઈ રીતના બનાવે, તીખું ખાવાના શોખીન હોય ને મારા જેમ, આજ બતાવું તમને. જુઓ, ઘરે પણ આવી રેસીપી બની જાય ખરા. તો બાઉલની અંદર બટેટા છે જે છાલને આપણે સુધારી લીધી છે. અને હવે આપણે એને નાખશું. પહેલાં તો આ ગરમ છે તેલ, એ આપણે આની અંદર પહેલાં એડ કરી લઈએ. ગરમ તેલ આની અંદર નાખી દીધું છે. હવે આપણે નાખશું પહેલાં તો ધાણા જીરું નાખી દઈએ થોડું.
ધાણા જીરું એડ કરી નાખ્યું છે. અને આવી રીતે કોણ કોણ બનાવીને ખાધું છે મને કોમેન્ટ કરજો. થોડીક આપણે ઉપર જઈને હિંગ નાખી દઈએ, જેથી કરી શરીરમાં તકલીફ કાંઈ ના થાય. અને હવે આપણે આ છે લસણવાળું લસણ નાખી દીધું છે, પાણી છે વાટકીમાં, કારણ કે લસણ કાળું ના પડે એટલા માટે થોડુંક પાણી એડ કર્યું છે. આની ઉપર નાખશું આપણે મરચું. તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એટલું તીખું કરજો. અને હવે આપણે નાખશું સ્વાદ અનુસાર મીઠું. અને બધું મિક્સ કરીને પછી આપણે બટેટા અંદર નાખી દઈએ. આ લસણીએ જે કહેવાય ને બટેટા, આ એવી રીતના તમારી આ ગ્રેવી તૈયાર થઈ જાય. આ ગ્રેવી બની ગઈ છે. અને હવે આપણે આની અંદર એડ કરી નાખીએ. પછી લાસ્ટમાં આપણે લેવાનું છે લીંબુનો રસ, જેથી કરીને ખટ્ટ મીઠો સ્વાદ આવે. લીંબુનો રસ આપણે ઉમેરી દેવાનો છે. જોતા રહેજો મિત્રો, મોજ આવશે. હા, તમને એવું થાય છે આ રાજભાઈ નો એવું એની રેસીપી ઉતારે છે, પણ અત્યારે ક્યાંય બહાર ગયો જ નથી, જવું છે તમે મને કોઈ કહેતા નથી કે ક્યાં જાવ. કોમેન્ટ કરો યાર પ્લીઝ. હવે જો અત્યારે આપણે મિક્સ કરી નાખીએ. અને ક્યાંય જો અત્યારે વેકેશન ગાળો ચાલી રહ્યો છે અને ફેમિલી સાથે ક્યાંય ગયા હોય તો આવી રીતના તમે નાસ્તો લઈને એન્જોય કરી શકો છો. જુઓ તમે, આ બટેટા હલાવતું રહેવાનું. આ બટેટા થઈ ગયા છે ઓકે. ચાલો, આ રેડી છે બટેટા. તમને એવું લાગે કે થોડુંક મોરા થયા છે તો મીઠું ઉપરથી એડ કરી શકો છો, બાકી તમારી રીતે આ રીતના બનાવી નાખજો. ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય એવા ભૂંગળા બટેટા છે. તો આપણે ભૂંગળા એક સાથે ખાવાના છે ને ગીસોડા જે લાલ પીળા લીલા એવા પણ ભૂંગળા કરી રહ્યા છે, તો આપણે એ પણ ટ્રાય કરશું. અને હવે આપણે શણગાર માટે નાખી દઈએ ઉપરથી ધાણા ભાજી. તો આવી રીતે કોણે કોણે બનાવીને ઘરે એન્જોય માણી છે કોમેન્ટ કરજો. ને આવી તો ઘણી બધી વાનગી બને છે, જેમ કે ઘેડ પણ તમે બનાવી શકો, ભૂંગળા બટેટા કરી શકો, બીજું વેસ્ટમાંથી બેસ્ટ તમે કરી શકો. તો આવી રેસીપી મને સજેસ્ટ કરો અને મને જેટલું યાદ છે એટલું તમારા સામે રજૂ કરું છું. અને કોણ કોણ ભૂંગળા બટેટા ખાવા માટે મોઢામાં પાણી આવતું હોય છે, મને તો ક્યારનું આવે છે, તમને આવે છે કે નહીં કોમેન્ટ કરો.
એટલે એને મોઢું મારું એને આવી ગયું છે ને, તોય છતાં આજે ભૂંગળા બટેટા ખાવા છે. તો હવે ભૂંગળા બને એટલી વાર, પછી આપણે ટેસ્ટ માણી. ચાલો મિત્રો, ભૂંગળા આવી ગયા. હવે આપણે છે ને ટેસ્ટિંગ કરીએ. આ છે જો લાલ પીળા, મેં તમને કીધું હતું ને, વ્હાઈટ, લાલ, પીળા, પછી ગુલાબી. આવા ગીસો, આને ગીસોડા કહેવાય. નાનપણમાં ને ગીસોડા આપણે બહુ ખાતા. હવે આની હારે ખાવ, આની હારે, બધું એક જ છે. હવે આપણે ભૂંગળા હારે પેલા ટેસ્ટ માણી અને તમને રિવ્યુ આપીએ. બજાર જેવો તો ના જ બને, બજારમાં મળે ને એનો ટેસ્ટ જ આખો અલગ હોય યાર. પણ ઘરે તો લગભગ આવા જ બનતા હોય છે બટેટા. બાર વાળા શું નાખતા હોય ખબર નથી. એટલે આપણે ઘરે બનાવીને એન્જોય માણીએ. વાહ, તમે જેટલું તીખું ખાઈ શકતા હો ને એટલું જ કરજો. મીઠો કરતા આમાં મજા આવે ભૂંગળા બટેટા. આમાં આપણે તમે ઓલી પાઉં લઈ લ્યો, ભરીને ખાઓ, આનંદ જ આવે. ચાલો હવે વિડીયો પૂરો કરું. આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરતા રહ્યો. ને હવે લાખમાં બહુ ઓછા જ સબસ્ક્રાઈબર ઘટે છે, આપણે ખાલી 20,000 જ. તો યાર પ્લીઝ સપોર્ટ કરતા રહ્યો, મોજ કરતા રહ્યો. આવી રીતે તમારો બધાનો પ્રેમ આપતા રહ્યો. આપણે કંઈક ને કંઈક નવું નવું લઈ આવશું. સારું બોલો, ધીરે ધીરે ગરમી ચાલુ થઈ ગઈ છે, જુઓ તીખા તો છે.
ઘરે ભેગા સાથે.
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.